તાર વીણાનો કે સંતુરનો તોડી શકો, મોરના ટહુકાને એમ નો તોડી શકો. ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ નો જોડાવી શકો સાહેબ. હે, એ તો ગાંડી ગેરીમાં જો એટલે આંખોના નંબર ઉતરી જાય સાહેબ. આ દાદની કવિતા તમે જુઓ, આ બહુ સમજલો વર્ગ હવે બેઠો છે એટલે કહું, સીધાભાઈને અમે કાંતિભાઈને ઘણી વાર વાત કરતા હોય કે કોઈ પણ કવિની કવિતાની પાછળ માતાજી કોઈ છાયા હોય, કોઈ રામાયણ ચોપાઈ પડી હોય, કોઈ શ્લોક પડ્યો હોય, કોઈ ભાગવતનો શ્લોક પડ્યો હોય, પણ કવિ દાદ એવા કવિ છે કે જેની હાવ કુંવારી કલ્પના હોય સાહેબ, ક્યાંય તમને છાયા ન દેખાય. હે, એની એક કવિતા મારે રજૂ કરવી છે કે સાયા ઇતરો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું અને અતિથિ ભૂખા ના જાય.